ઝડપથી વિકસી રહેલા અમદાવાદમાં ટ્રાફિક જામની સમસ્યા થશે હળવી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરશે વિવિધ પ્રકલ્પોનો શુભારંભ. બોપલ, ઘુમા અને શેલાને જોડતા મુમતપુરા અંડરપાસનું કરાશે લોકાર્પણ, તો પાંજરાપોળ ફ્લાયઓવર તેમજ ગોતા વંદે માતરમ અંડરપાસના ખાતમુહૂર્તના કાર્યક્રમનું આયોજન. સીએએ મુદ્દે ફેલાવાતા ભ્રમ વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રીનો જવાબ, આ કાયદો નાગરિકતા છીનવવા માટેનો નહીં પણ નાગરિકતા આપવા માટેનો કાયદો. શરણાર્થીઓને નાગરિકત્વ સહિત મળશે તમામ હકો. વોટ બેંક માટે વિપક્ષ તુષ્ટિકરણની રાજનીતિ કરી રહી હોવાનો મૂક્યો આરોપ. સીએએ કાયદાની ગુજરાતમાં અમલવારી વચ્ચે લાભાર્થીઓના ઘરે દિવાળી જેવો માહોલ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું અભિવાદન કરી માન્યો આભાર. ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું, રાજ્યમાં સીએએના સંપૂર્ણ અને ઝડપી અમલ માટે સરકાર કટિબદ્ધ. હોળી ધૂળેટી પર એસટી વિભાગ દોડાવશે વધારાની પંદરસો એસટી બસ. ફૂલડોલ ઉત્સવ માટે ડાકોર અને દ્વારકા માટે વધારાની પાંચસો બસનું કરાશે સંચાલન. મુસાફરો ઓનલાઈન કરી શકશે બુકિંગ. શહેરથી લઈ ગ્રામીણ લોકો આ સેવાનો લઈ શકશે લાભ. એક દેશ એક ચૂંટણી અંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સોંપાયો રિપોર્ટ. લોકસભા, વિધાનસભા અને પંચાયતની ચૂંટણીઓ એક સાથે યોજવા પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાનીમાં સમિતિએ તૈયાર કર્યો છે રિપોર્ટ. બે હજાર ઓગણત્રીસમાં એક સાથે તમામ ચૂંટણી યોજવા ભલામણ. વાંધાજનક સામગ્રી દર્શાવતા અઢાર ઓટીટી પ્લેટફોર્મ પર માહિતી અને પ્રસારણ મંત્રાલયની સ્ટ્રાઇક. ઓગણીસ વેબસાઇટ, દસ એપ્લિકેશન, સત્તાવન સોશિયલ મીડિયા એપ્લિકેશન પર કાર્યવાહી. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે પીબી શબ્દનો કર્યો શુભારંભ. આ સેવાના માધ્યમથી પચાસ શ્રેણીઓમાં સમાચાર વાંચનની સામગ્રી થશે ઉપલબ્ધ. દૂરદર્શન સમાચાર અને આકાશવાણીની સંશોધિત વેબસાઇટ અને ન્યૂઝ ઓન એર એપ કરી લોન્ચ. રોકાણકારોની લેવાલીને પગલે ભારતીય શેર બજારમાં પરત ફરી રોનક. સેન્સેક્સમાં ત્રણસો પાંત્રીસ આંકનો તો નિફ્ટીમાં પણ એકસો અડતાલીસ આંકનો વધારો. IT, power, telecom સેક્ટરના શેર્સમાં ચમકારો. રેકોર્ડ બ્રેક તેજી બાદ સોનામાં સુધારાની ચાલ, તો બ્રેન્ટ ક્રૂડ ઓઇલમાં તેજીનો દોર યથાવત.